અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં રાજપૂત સમાજવાડી ખાતે air force, police, civil defence, આરોગ્ય સહિતના વિવિધ વિભાગો દ્વારા જો યુદ્ધ થાય તો શું કરવું તે અંગે લોકોને જાગૃત કરવા માટે મોક ડ્રીલ યોજાઈ હતી. અબડાસા પ્રાંત અધિકારી કે જે વાઘેલાની અધ્યક્ષતામાં યોજાયેલી મોક ડ્રીલમાં વાયુસેના નલિયાના આર આર શર્માએ જણાવ્યું હતું કે જ્યારે યુદ્ધમાં વિમાન લેન્ડ થાય ત્યારે સાયરન વગાડવામાં આવે છે, જે 2 મિનિટ સુધી ચાલે છે, જેમાં કોઈને ગભરાવાની જરૂર નથી, પણ સુરક્ષિત જગ્યા પર ખસી જવાનું હોય છે અને લોકોએ બહાર જમીન પર સૂઈ જવાનું હોય છે, જેથી નુકસાની થતી નથી. નાગરિક સંરક્ષણના રોહિત ઠક્કરે કહ્યું હતું કે આ વિભાગ 12 જેટલી સેવાઓથી જોડાયેલું છે, જે કંટ્રોલ રૂમ સાથે જોડાયેલું છે, જેનું સંચાલન કલેક્ટર દ્વારા કરાય છે. અલ્ટ્રાટેકના વિનોદ ભારદ્વાજે આગ લાગે તો શું કરવું એ વિશે માહિતી આપી હતી. યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સાવધાન રહી બહાર ન નીકળવા, પોતાની ઘરની લાઇટ રાત્રે બંધ રાખવા, બિનજરૂરી અફવાઓથી દૂર રહેવા સમજ આપી હતી. આ કાર્યક્રમમાં ડીવાયએસપી બીબી ભગોરા, નાયબ મામલતદાર તુષાર જોશી તેમજ અબડાસા નાયબ ટીડીઓ અર્જુન આહિર, લખપત તાલુકા એસી ડુડિયા, નખત્રાણા પ્રાંત અધિકારી સુરજ સુથાર તેમજ મુન્દ્રાના ભરત શાહ, અબડાસા તાલુકા હેલ્થ ઓફિસર એમ કે સિંહા, એસટી તંત્રના ચંદનસિંહ રાઠોડ, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ, જયદીપસિંહ જાડેજા, પરેશસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Drill ગોઠવેલી છે. સૌ પ્રથમ સિવિલ ડિફેન્સમાંથી આપણને તાલીમ આપશે, ત્યારબાદ અલ્ટ્રાટેકના જે મિત્રો છે એ આપણને તાલીમ આપવાના છે, અને ત્યારબાદ એરફોર્સમાંથી આવેલા મિત્રો છે એ આપણને તાલીમ આપવાના છે. ખાસ કરીને આજે 8 વાગે એક બ્લેકઆઉટની પરિસ્થિતિ, એની પણ મોક ડ્રીલ આપણે કરવાની થાય છે. આપણને 1971માં છેલ્લે કદાચ કોઈ જો જૂના વડીલો હશે તો એમને ખ્યાલ હશે કે ત્યારે બ્લેકઆઉટની પરિસ્થિતિ થઈ હતી. આજે આપણે એની મોક ડ્રીલ કરવાની છે. તો આપણામાંથી જેના પણ પરિવારો છે, આપણે બધાને મેસેજ આપીએ કે 8 વાગે આપણે આપણા ઘરની લાઇટો સ્વયંભૂ બંધ રાખીએ, સ્વયંભૂ બંધ કરીએ અને એની આજે આપણે પ્રેક્ટિસ કરવાની છે.
हैं। जो सायरन की ध्वनि जो होती है कुछ ऊपर जाती है फिर नीचे आती है, और ये जो ध्वनि है ये हम 2 मिनट के लिए कंटिन्यूस बजाते हैं, जिसमें एक ध्वनि 20 सेकंड के लिए ऊपर जाएगी और 10 सेकंड के लिए नीचे आएगी। तो उसका जो सायरन का साउंड होगा वो एक बार ऊपर जा रहा है, दो बार नीचे जा रहा है एंड एक बार ऊपर जा रहा है, इस टाइप से सायरन बजेगा। जब भी इस टाइप का सायरन बजे तो आप सचेत हो जाइए कि हमारे ऊपर दुश्मन का जहाज जा रहा है और हो सकता है, संभावनाएं हैं कि हमारे ऊपर हवाई हमला हो जाए। ऐसी स्थिति में जब भी कभी ऐसा सायरन बजता है तो आपको क्या कदम उठाने चाहिए? सबसे पहले कोई भगदड़ नहीं, कोई पैनिक नहीं, कोई घबराहट मत मचाइए अपने दिल में। बस अपनी सुरक्षित स्थान देखिए। सुरक्षित स्थान इसमें क्या होता है, हमारे यहाँ ट्रेंच बोलते हैं। आपके यहाँ जैसे कोई स्पेस है, ज़मीन जो समतल है उसके नीचे कोई भी भाग है, जैसे कोई गड्ढा है या कोई भी ज़मीन के नीचे चीज़ है, उधर आप जाके अपना सुरक्षित स्थान लीजिए।